રાજકોટ ધોરાજી કોંગ્રેસ પ્રમુખ દ્વારા થોડા સમય પહેલા યોજાયેલ સાધારણ સભામાં થયેલ ઠરાવો વિરુદ્ધ કર્યા આક્ષેપો. સાધારણ સભામાં થયેલ જે ઠરાવો કર્યા એ બનાવટી અને બોગસ અને કાયદા વિરુદ્ધના હોવાનો કોંગ્રેસ પ્રમુખનો આક્ષેપ. ધોરાજી કોંગ્રેસ પ્રમુખ દ્વારા પોલીસમાં લિખિત ફરિયાદ કરાઈ. ધોરાજી નગરપાલિકા ભાજપ દ્વારા જે ઠરાવો કરવામાં આવ્યા છે તે મુજબ કામ થયા નથી અને ભ્રષ્ટાચાર થયા હોવાનો કોંગ્રેસ પ્રમુખનો આક્ષેપ. ધોરાજી વિરોધ પક્ષ નેતાએ gujarat નામદાર કોર્ટમાં રજૂઆત કરી gujarat પ્રાદેશિક નિયામકને ફરિયાદ નોંધાવી. ધોરાજી નગરપાલિકામાં ભાજપ શાસન હોય કોંગ્રેસ દ્વારા આક્ષેપ બાદ નગરપાલિકામાં હડકંપ મચી. રિપોર્ટર ફિરોજ ચુનેજા, ધોરાજી.
મારું નામ દિનેશભાઈ વોરા, શહેર કોંગ્રેસ પ્રમુખ, ધોરાજી. આજરોજ એટલા માટે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી છે કે ધોરાજી નગરપાલિકાની અંદર જ્યારથી ભારતીય જનતા પાર્ટીનું શાસન આવ્યું છે ત્યારથી માત્ર ભ્રષ્ટાચાર કરવાના ઈરાદાથી જાણે નગરપાલિકા કબજે કરી હોય એવું લાગી રહ્યું છે. ત્યારે હું વાત કરું તો નગરપાલિકાના પ્રમુખશ્રી દ્વારા ત્રિમાસિક રાબેતા મુજબની સામાન્ય સભા 28/7/2025ના રોજ યોજવામાં આવેલ હતી. આ સામાન્ય સભાના વિષય નંબર 3, જેમના પેટા વિષય નંબર 16, 18, 20 અને 23, એમનો જે ઠરાવ કરવામાં આવ્યો છે એ ઠરાવ નંબર 44 થી ઠરાવ કરવામાં આવ્યો છે. આ ઠરાવ ગેરકાયદેસર, કાયદા વિરુદ્ધનો ખોટો ઠરાવ ઊભો કરી અને નગરપાલિકાના જે લોકોના નાણાં છે હડપ કરી જવા માટેના પ્રયત્નો થઈ રહ્યા હોય એવું અમને લાગ્યું છે. અને આ ખોટો ઠરાવ ઊભો કરી અને ખરા તરીકે એનો ઉપયોગ કરી અને નગરપાલિકાના જે નાણાં છે એ ઉચાપત કરવામાં આવતી હોય તેવું લાગે છે. ત્યારે અમોએ જે ઠરાવની વાત છે, 44 નંબરનો ઠરાવ, પ્રમુખશ્રીને જે સત્તા નથી ખર્ચ કરવા માટેની, એ ખર્ચ સત્તા બહારનો ખર્ચ પ્રમુખશ્રી દ્વારા કરવામાં આવ્યો છે. તેમજ આ બાબત અમારા ધ્યાને આવતા અમોએ ધોરાજીના મહેરબાન પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ સમક્ષ ભારતીય ન્યાય સંહિતાની કલમ 336(1), 335, 336(2), 338, 336(3), 340(1), 344(2) અન્વયે કોગ્નિઝેબલ ગુનાની લેખિત ફરિયાદ પણ કરેલ છે, જેમના પુરાવાઓ પણ અમે તપાસ કરનાર અધિકારીને સાથે આપ્યા છે. અમને પૂરો વિશ્વાસ છે ધોરાજી પોલીસ ઉપર કે આની હિસાબે તપાસ કરી અને જવાબદારો સામે કાર્યવાહી કરવામાં આવશે.
પરંતુ કોઈ કારણોસર રાજકીય દબાણને વશ થઈને જો પોલીસ તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં નહીં આવે તો ના છૂટકે અમારે નામદાર gujarat હાઈકોર્ટના દ્વાર ખખડાવવાની ફરજ પડશે. અને બીજી બાબત કહું તો ધોરાજી નગરપાલિકામાં જ્યારથી ભાજપનું શાસન આવ્યું છે ત્યારથી જે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે એ ભ્રષ્ટાચાર બાબતે અમારા નગરપાલિકાના ચૂંટાયેલ સદસ્યશ્રી અને વિરોધ પક્ષના નેતાશ્રી દ્વારા હાઈકોર્ટની અંદર પણ અરજ અહેવાલ કરવામાં આવ્યો છે. હાઈકોર્ટે જ્યારે આ લોકોએ સામા પક્ષે શાસક પક્ષે બચાવ માટે કેવિએટ દાખલ કરી હતી, એ કેવિએટ બાદ સાંભળ્યા પછી પણ હાઈકોર્ટે એ મેટર એડમિટ કરવામાં આવી છે અને એમની સામે નોટિસો પણ ઇસ્યુ કરવામાં આવી છે. તેમજ પ્રાદેશિક નિયામકની અંદર પણ નગરપાલિકાના સદસ્ય શ્રી દ્વારા આ ભ્રષ્ટાચારને ઉજાગર કરવા માટે અરજ અહેવાલ કરવામાં આવ્યો છે.
જસભાઈ, કઈ રીતે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે?
ભ્રષ્ટાચાર જો મુખ્ય મુદ્દો છે જે વિષય નંબર 3 અને પેટા વિષય નંબર 16, 18, 20 અને 23 જે વિષયો છે એમની અંદર પ્રમુખશ્રીને જે સત્તા નથી એ સત્તા બહાર એમને ખર્ચ કર્યો છે અને ધોરાજી શહેરની અંદર વિવિધ વિસ્તારોની અંદર મેટલ નાખવાની એમને વાત કરી છે, ગ્રીડ નાખવાની વાત કરી છે, એવો ઠરાવ લઈને આવ્યા છે. એમના શાસક પક્ષના સભ્યો પણ આની અંદર વિરોધ કર્યો છે અને રજૂઆત કરી છે, લેખિતમાં રજૂઆત આપી છે. એ રજૂઆતોને ધ્યાને લેતા ઠરાવ નંબર 3, વિષય નંબર 3 ના પેટા વિષય નંબર 16, 18, 20 અને 23 માં જે ઠરાવ લખવામાં આવ્યો છે ઠરાવ ગેરકાયદેસર અને કાયદા વિરુદ્ધનો લખવામાં આવ્યો છે. બહુમતી ન હોવા છતાં આ ઠરાવ મંજૂર કરી દેવામાં આવ્યો છે.
જસભાઈ, કેટલા રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો?
આશરે જોઈએ તો માત્ર એ એક વિષયની અંદર જ 19.5 લાખ રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે અને એ આગળ તપાસમાં જે ખુલશે, પોલીસ તપાસમાં એ ખરી હકીકત સામે આવી જશે.
કઈ તારીખે પોલીસ કેસ?
અમોએ તારીખ 19/9/2025 ના રોજ જ્યારે પ્રથમ અમે નગરપાલિકા પાસે સામાન્ય સભાનો એજન્ડા, સામાન્ય સભાનો ઠરાવ, જે ઠરાવ લખવામાં આવ્યો છે ઠરાવની નકલ અમને અને જે સભ્યોએ લેખિતમાં વિરોધ કરેલો છે લેખિતમાં વિરોધના આધાર પુરાવાઓ મેળવી અને તારીખ 19/9/2025 ના રોજ ધોરાજીના મહેરબાન પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ સમક્ષ અમે લેખિતમાં